છે.
આગળ જો હો.
અમે વાથડું કશું અડવાનું નહીં તારે એટલે.
સાવા વાળો જાય.
નહીં વાગે, નહીં વાગે,
ત્રણ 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 ત્રણ.
હા, ત્રણ બે બે.
ભાઈ તો હમી કરવાની. બાય બાય.
નહીં વાગે, નહીં વાગે, નહીં વાગે.
તારી અઢારમાં કમ્પ્લીટ પડે યાર.
આ હેડ હેડ એડવર્ટી કરી આવવાનો.
નવાઈ નું અડી ગયું છે.
હેડ ભાઈ,
હવે નહીં વાગે,
વાગશે વાગશે કે નહીં વાગે?
નહીં વાગે, નહીં વાગે.
ત્રણ
ત્રણ,
ચાર પાંચ
ચાર, પાંચ.
છ.
લે દેખી યાર હવે.
ટાઈમ જાય ભાઈ એટલે
એટલે ચો જઈ લે.
હે પ્રેમની કટારી મને હૈડી દઈને.
એટલે વાઘુ છે દેખાતી નહીં તું કા?
હું તો એમ જોડે જ લઈ આવ્યો ભાઈ નવી.
ના પણ મારવા તો ભાઈ હારી મોય હારી છે, હેડો જલ્દી ગોતો.
એ તો નવાઈ જ નહીં.
હમણાં આયેલી હો દશા.
હા બકા,
ઓય તાણા ઉલડી હતી આ બાજુ.
હમણાં કોઈ આમાં શું હોય?
એટલે ભૂત હું કહું, હજી પડી જ નહીં બોલો.
તો ખડા આવું દેખાય છે તું એ હું
ભાઈ જઈ લ્યા.
લે આપલા ડોહા નીકળી લે. એ દખા સીધી કાકા, એ હે લે, કાકાના કરમ તોડી નાખ્યો છો. આહા, એ આવ ના દેવાય લે.
હા હા,
કોણ હતો? કોણ હતું યાર?
આ વાને માર્યો તા મફુ કાકા
મેં
વાને વાને
છોકરે.
નહીં દીધું યાર. ના ભા, મેં ભા મેં નહીં દીધું.
કોણ હતો?
આ મફુ કાકાનો ભાવડો હતો.
હાય, ઓ ભલે, ઓ ભલે,
એ દોડ, એ
ભા મેં નહીં દીધું.
ઓ ભલે, માર કહેતો ના. ઓ ભલે, ઓ ભલે, યા હાય, તારે ઘરે તું આ મારું ઠોપ ઠોપ ફરી નાખ્યું છે.
પણ ભા ભૂલથી વાજ્યું.
હાય તો હાય, યા હાય, તારા બાપ જોડે ખર્ચો લેવાનો છે મારે.
ભા જવા દો કે
ના જવા દો, મારું કેટલા દાડાનું કાઢેલું બધું લોહી કાઢી નાખ્યું. હાય તું
શું ના હોય, રમતે રમતે જ વાગે. લડ પાટો બંધાઈ આવો.
પાછો નથી બધા બતાવો. તમે હું ખર્ચો લેવા બેઠો છું, લાવો.
શું કોઈ કોઈ બારમા નો ખર્ચો બારમો છોકરા કરશે, બારમા નો ખર્ચો તમારે શું કેમ ગળે ચેક ના નાખો છો? હેડો પાટો બંધાઈ દઉં, દવા લેવરાઈ દઉં.
ના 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 જાય
કાકા ગોગી, એટલે આ ધનુર ઉપર છે ડોહા, હમણાં ધનુર ઉપર છે ને, હમણાં હોય હેઠા પડશે હમણાં છે એ હમણાં બુડી જાય હમણાં.
તો આલી દો કાની.
ઘણું બોલશો ને વાજેલા પર ઘણું ના બોલાય, નો ખેંચા ને હમણાં જતા રહ્યા હોય એના કરતા હેડો પાટા દવા કરાવી દઉં ને છોડી દઉં તમને. હેડો
ના ખર્ચો આલો
એટલે આ ખર્ચો ના હોય મોજ જંડી તો અમે અમને કઈક વાજી લ્યો, અમને માથા ફૂટી ગયા, અમને કઈ ખર્ચા આલ્યા છે.
ના. હા હા, ફૂટી ગયા તમારે. મને ખર્ચો આ સબૂત નથી લાવ્યો કે આવી ગયા થાય એટલે આ લોહીવાળી નથી થઈ.
આ તો પણ વાગે, આ તો રંબાઈ રમે જ છે છોકરાની.
રમે જ નહીં મારે જોવો, મારી વાત આપણો ખર્ચો જોવે ના કે મુખ આવવાનો નથી.
બતાવજો જેટલું વાજ્યું છે, હાથ લેજો. ઓહો, કોઈ વાજ્યું નહીં. એટલે છોકરા રૂ લાય, રૂ બાળીને છોટાડો.
રોથી ના ચાલે.
અરે હાલ મટી જાય, કોઈ વાજ્યું નહીં.
મેં ઘા છો છો વિન્ડો ખાડા પડ્યો છે.
એ તો મટી જાય. ક્યારે છે રેડજો ઘેર જઈને જો હડો.
પણ મારી વાત સાંભળો, આ ડોશીએ મને શિયાળ શિયાળાનો ગુંદ બધીને ખવડાયો, તાજા માજો કર્યો, લોહી બનાવીને આ છોકરે મેં મુવાઈ દંડ છોડીને મને લોહી કાઢી નાખ્યું બધું.
એ તો ફેર ડોશી બધ્યાલ છે, જો હડો.
ગુંદનો ખર્ચો હાલો, ગુંદનો.
હા ગુણ તો કોઈ લેબડાનો પાડું હમણાં હોયથી હમણાં હેડું છે ને હમણાં પછી લેબડાનો ઉપર ચડીને પાડું હમણાં ગુણ, અને ગુણ તમારો બોધ્યો હમણાં. હેડો પાટો બંધાવો, બંધાવો છે કે નહીં બંધાવો?
હવે મારા જોડે તો પછી છેલ્લો રસ્તો છે, હું સીધો કાનૂનમાં જ આવ્યો.
જો જતા રહો, જો જાવ હોય જો હડો.
સબૂત છે, લાવ
સોર્યો સબૂત જ નહીં આલું, શું લઈને જાહો?
સબૂત લાવો.
સબૂત તો ના મળે ને.
આલા પણ હવે તમે સમજો થાય એમને એમ તો કેસ ના થાય જાય ને.
બોકડા પાછો લે હેડો દવાખાને લઈ જુ.
બઘેડા ને મારી વાત સાંભળો, મને ખર્ચો આલો ના કે હું જેવો તાજો માજો હતો જેટલું મારું લોહી ખોયું છે ને એટલું મને ભેગું કરી આલો.
લે હેડો બાટલો સડવરાવું પાટણ.
ના મને તો ના કે પછી વાકણ મને ઊંઘાડીને મારી ચાકરી કરો.
સાકરી તો હોય તો ઊંઘાણી તો જબર કરી, તમને ખબર હોય તો. બોલો કરાવી છે? એટલે ભાઉ ઉભો થવાનું ઉપર હેડ દવાખાને લેવા પડશે, નકર ડોહો જો ધનુર ઉપર છે ને તો પથારી આપડી પડશે. ઉપર
હે જબલા, ઉપર આ જોબડા તો આ કને આ છો.
હેડો દવાખાને.